લક્ષ્મણ સોરઠિયા, વ્રજભૂમિ, શેરી નંબર 1. અમે આ દિવાલો પાડવાની આ લોકો કીએ છે. આ લોકોએ સોનો રોડ છે, આને જે માર્જિન મેલવાનું માર્જિન છે નહીં મેલેલું, બરોબર છે. બાકી તો અત્યાર સુધીમાં કોઈ જાતની સેફટી રાખી નથી. અને જે પાર્કિંગની દિવાલો, જે રેસિડેન્ટમાં દિવાલો પાડવાની છે, ત્યાં જઈએ એટલે આ લોકો એમ કહે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. અમારા સાગઠિયા સાહેબ વહીવટ થયો છે પૈસાનો, તમારે બે શેરીમાં દિલ્હી જવું હોય તો દિલ્હી જાઓ અને જ્યાં જવું ત્યાં જાઓ. અમારી અરજી કોઈ વહીવટ થયો એટલે સ્વીકારતું નથી કોર્પોરેશનમાં કોઈ. અમે મેયરને મળ્યા હોય, બધાને મળ્યા, પણ અરજી અમારી કોઈ અડતું જ નથી. એટલે અમે આ 6 મહિનાથી અરજીઓ દઈ, પણ આ બિલ્ડરો કાંઈ જવાબ દેતા નથી. અને હવે આ એન્ડ ઉપર આવી ગયું છે, બરોબર. એટલે એન્ડ ઉપર આવ્યું એટલે હવે આ દિવાલો પાડવાનું છે, એટલે અમે આ પગલું અત્યારે ભરેલ છે.
કેટલા વર્ષોથી આ વિસ્તારમાં રહ્યો છો?
અમારે બધાને આ વિસ્તારમાં 15-15 વર્ષ થઈ ગયા છે.
રેસિડેન્શિયલ એરિયામાં આવડું મોટું કોમર્શિયલ કોમ્પ્લેક્સ ઊભું થાય છે, અગાઉ કોઈને રજૂઆત કરેલી?
આ રજૂઆત કોર્પોરેશનમાં કરેલી છે, મેયર સાહેબની કરેલી છે, પણ એ લોકોને અરજી અમારું કઈ સ્વીકાર્યું જ નથી, બરોબર. ત્યાં મકવાણા સાહેબ આવ્યા હતા તો આવીને એવું કહી ગયા કે આ બિલ્ડિંગ બરોબર છે તમારું, આમાં માર્જિન કઈ બરોબર છે, ક્યાંય ઘટતું નથી. અને એ લોકો શેરીમાં એને હક છે કે મેલી શકે રસ્તો.
એમ કયો કાયદેસર અનલીગલી.
સર, અનલીગલી જ છે. એટલે તો અમને સાહેબો સીતાપુરા સાહેબ ને મળ્યા હતા, અમે બધાને મળ્યા હતા, પણ લેખિતમાં અરજી દીધેલી છે.
કોમ્પ્લેક્સનું નામ શું છે? કોમ્પ્લેક્સનું નામ શું છે?
સોના રૂપા સોના મોહર.
કયો વિસ્તાર છે?
આ વિસ્તારે મવડી બાયપાસ રોડ, સત્વ બિલ્ડિંગની સામે રામજણ વાળો રોડ.